દેશ વિદેશમાં ગુજરાતની નવરાત્રિ ખૂબ જ પ્રચલિત છે. નવરાત્રિના દિવસોમાં દેશ વિદેશમાંથી લોકો ગુજરાત ખાતે ઉમટી આવે છે. પરંતુ દેશના અન્ય રાજ્યોમાં પણ નવરાત્રિના દિવસોમાં વિવિધ રીતે ઉજવણી થાય છે. જેમાં ગુજરાતની જેમ તેલંગણામાં પણ નવરાત્રિ દશેરા સુધી ચાલે છે. નવરાત્રિના દિવસોમાં ગુજરાતમાં અંબે માતાના રાસ ગરબા થાય છે, પરંતુ આંધ્રપ્રદેશના તેલંગાણામાં ઉજવાતા બથુકામ્મા ઉત્સવથી પરિચિત નહીં જ હોય. અહીં તેલંગાણાની મહિલાઓ નવરાત્રિના દિવસોમાં બથુકામ્મા નામના ઉત્સવની ઉજવણી કરે છે, જેને ફૂલોના તહેવાર તરીકે પણ ઓળખાય છે, જે નવ દિવસ સુધી ચાલે છે. જેની શરૂઆત અમાવસથી થાય છે અને દશેરાના બે દિવસ પહેલા દુર્ગાષ્ટમીના દિવસે તેની સમાપ્તિ થાય છે. બથુકામ્મા એક પ્રકારની ફૂલોની થપ્પી હોય છે. આ થપ્પી સિઝનલ રંગબેરંગી ફૂલોથી સજાવવામાં આવે છે. આ ફૂલોની થપ્પીમાં એક પછી એક સાત કે નવ ફૂલોના લેયર બનાવવામાં આવે છે. બથુકામ્માના શાબ્દિક અર્થની વાત કરીએ તો તેલુગુમાં બથુક એટલે જીવન અને અમ્મા એટલે માતા. મહિલાઓ આ ઉત્સવની ઉજવણી ખ્યાતિ પ્રાપ્તિ, ગૌરી માતાની સ્તુતિ માટે કરવામાં આવે છે. મહિલાઓ આ ઉત્સવની ઉજવણી કરવા માટે સવારે વહેલા ઉઠીને પોતાના ઘરની બહાર ચોખાના પાવડરથી રંગોળી કરે છે અને સરસ પારંપરિક સાડી અને આભૂષણોમાં સજ્જ થઈને બાથુકામ્માને લઈને એક જગ્યાએ એકત્રિત થાય છે અને તેને વચ્ચે મૂકીને ફરતે ગરબાની જેમ રમે છે અને આનંદ ઉલ્લાસ કરે છે. આ ભારતીય સંસ્કૃતિની અનોખી પરંપરાનું દ્રશ્ય જોતા જ બને છે.